નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્ત્વના સમાચાર, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે. હવામાન વિભાગે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યું છે. ગુજરાતના હવામાન વિભાગમાં અમદાવાદ કેન્દ્ર પરથી શુક્રવારે 7 દિવસ માટે આગાહી કરી હતી. તેમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી હતી, જેમાં કેટલાક ભાગો માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. નોંધનીય એ છે કે પાછલા કેટલાક દિવસોથી સવારે અને સાંજના સમયે અમદાવાદમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતભરમાં હવામાનની સામાન્ય વરસાદ રહેવાની આગાહી હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા કરવામાં આવી હતી. હવામાન વિભાગ આજના દિવસે માટે ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદ સંભાવના વ્યક્ત કરીને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સમાવેશ થાય છે. અતિભારે વરસાદની સંભાવના સાથે નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગળ વાત કરીએ કે ખેડૂતોને 20,000ની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા સાયકલની પ્રકૃતિ ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000ની સહાય આપશે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 3 રૂપિયા 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. આગળ વાત કરીએ કે વર્ષમાં 3 વખત મફત ગેસ સિલિન્ડર. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાન્ય યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને 1500 રૂપિયા આપે છે અને 1500 રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં 3 ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવામાં જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ કે વાપીમાં 7 ઇંચ, 47 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ. રાજ્યમાં આજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અમદાવાદમાં ગઈકાલ રાતની વરસાદનો માહોલ છવાયો હતો, તો બીજી બાજુ વાપીમાં 7 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને 47 રસ્તાઓ બંધ કરાતા વાહન ચાલકો પણ અટકાવાયા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ અપાયું છે. આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવાના પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. આગળ વાત કરીએ કે કૃષિમંત્રી મોટી જાહેરાત, ખેડૂતોને પોષણક્ષમ ભાવે ખાતર મળતું રહેશે. 2024માં નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન બન્યા બાદ કૃષિ ક્ષેત્રની પ્રાથમિકતાને બદલાઈ ગઈ છે. મોદી સરકારની કૃષિ માટે 6 પ્રાથમિકતા મુકતા છે. તેમાં ઉત્પાદન વધારવા, ખર્ચ ઘટાડવા, ઉત્પાદનમાં વાજબી ભાવ પૂરા પાડવા, કુદરતી આફતોમાં પર્યાપ્ત રાહત ભંડોળ પૂરું પાડવું, કૃષિ વૈશ્વિકરણ અને મૂલ્યવર્ધન, કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. સરકાર કૃષિ માટે રોડમેપ તૈયાર કરવા પર કામ કરી રહી છે એવું કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે પોષણક્ષમ ભાવે ખાતર મળતું રહેશે. કૃષિ મંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતોને માત્ર 266 રૂપિયા યુરિયાની એક થેલી આપે. તેમણે કહ્યું કે જે રીતે સરકારે ખેડૂતોને અપાતી 50 કિલોની ડીએપી બેગની કિંમતમાં વધારો થવાનો નથી. દેશમાં ખેડૂતોને ખાતરી આપતા કહ્યું કે તેઓને પોષણક્ષમ ભાવે ખાતર મળતું રહેશે અને સરકાર તેના પર અમલ કરશે. આગળ વાત કરીએ કે ખેડૂતોને 3000નો હપ્તો ખાતામાં જમા. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો અથવા સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયાની આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેના લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે.
જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને 3000 મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે સંબંધિત ખેડૂતો પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવાની આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ શું માનધન યોજના વિશે. જો મિત્રો, ખેડૂતો પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, તે 18થી 40 વર્ષની વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયાથી વધુ 200 રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જેને પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરાઈ છે. આગળ વાત કરીએ કે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજના. સારું ભણો અને સારું જીવન જીવો. છેલ્લા 5 વર્ષમાં ગણવેશ યોજના તેમજ ફૂટબિલ યોજનાને રાજ્યના 72.12 લાખથી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓને લાભ લીધો છે. ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નેતૃત્વ માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે અંબાજીથી ઉમરગામ સુધી 14 જિલ્લાઓને આદિવાસી સમુદાય અને આદિવાસી વિસ્તારોના વિકાસ માટે સતત પ્રયાસો હાથ ધર્યા છે. સારું ભણો અને સારું જીવન જીવોના મંત્ર સાથે આદિજાતિ વિસ્તારમાં વસતા વિદ્યાર્થીઓને શિક્ષણની રાજ્ય સરકાર સતત ચિંતા કરી રહી છે. શિક્ષણ સહિત તમામ ક્ષેત્રે વિકાસ અવિરત ચાલુ રહે તે ધ્યેય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમજ આદિજાતિ વિકાસના મંત્રી સૌ કુબેરભાઈ ડિંડોરે પણ તથા આદિજાતિ વિકાસના રાજ્યમંત્રી કુંવરજી હળપતિ કાર્ય કરી રહ્યા છે. આગળ વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે 1 લાખ કરોડ દેવું ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતો કૃષિ લોન લીધી છે, જેને 1 લાખ કરોડ રૂપિયા વધુ. સૌથી વધુ દેવું રાજસ્થાન ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરના નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવે તો પ્રશ્નનો જવાબ પણ તમારા વિગતો જાહેર કરી હતી. આગળ વાત કરીએ કે મહિલાઓને મળશે 60,000ની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિની જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદનને પાક સંરક્ષણ મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ 60,000થી 80,000 સુધી વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે. આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં અનેક યોજનાઓ ચલાવવામાં આવી છે. તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જે અંતર્ગતમાં કેન્દ્ર સરકાર દર વર્ષે હપ્તામાં ખેડૂતોને 6,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાને લઈને લોકોના મનમાં અવારનવાર અને પ્રકારના સવાલો ઊભા થાય છે. આ સવાલમાંથી એક સવાલ પણ એક એવો, શું મહિલા ખેડૂતોને પણ પીએમ કિસાન યોજનાનો લાભ મળે છે? તો તમને જણાવી દઈએ કે મહિલાઓને તેનો લાભ મળે છે કે નહીં. તેમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ મારું પુરુષોને જ નહીં પરંતુ મહિલાઓ ખેડૂતોને પણ સન્માન લાભ આપવામાં આવે છે. મહિલાઓના નામે ખેતી માટે જમીન માટે હોવી જોઈએ. મહિલાઓએ અન્ય પાત્રમાં માપદંડ પણ પૂર્ણ કરવાની આવશ્યક છે, તેનો લાભ મળે છે. આગળ વાત કરીએ કે ચાંદીપુર વાયરસના કેસોમાં વધારો. ગુજરાતમાં ચાંદીપુર વાયરસના કહેર ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો. આ વચ્ચે ચાંદીપુર વાયરસનો મૃત્યુઆંક વધીને 61 થયો છે. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસમાં 56 પોઝિટિવ કેસ છે. તમામ સારવાર ચાલી રહ્યા છે. આ સિવાય શંકાસ્પદ કેસોની સંખ્યા 1.48 છે. અત્યાર સુધીમાં રાજ્યમાં 21 જિલ્લાની અંદર ચાંદીપુરા વાયરસ પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યો છે. આગળ મહત્વની વાત કરીએ કે વાલી દીકરી યોજના સરકારની જાહેરાત, શિક્ષણને લઈને લગ્ન સુધી ગુજરાતના દરેક માતા પિતાને જાણો સરકારની વાલી દીકરી યોજના વિશે. આજે જ ભરો ફોર્મ. સરકાર અને ગુજરાત સરકાર દ્વારા દીકરીઓને મળશે. મહિલાઓ માટે અનેક જગ્યાઓનો બહાર પાડવામાં આવી છે, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વિધવા સહાય યોજના, ગંગા સ્વરૂપ આર્થિક પુનઃલગ્ન યોજના, વહાલી દીકરી યોજના વગેરે બહાર પાડે છે. ત્યારે તેમને તેમાંથી એક વહાલી દીકરી પણ યોજના અંગે માહિતી આપવાના છીએ. આ યોજના હેઠળ દીકરીને 1,10,000નો લાભ મળે છે. મહિલાઓના બાળ વિકાસ દ્વારા વહાલી દીકરી યોજના પર 2024માં બહાર પાડી હતી. આ યોજના હેઠળ દીકરીને 1,10,000 રૂપિયાનો લાભ મળે છે. દ્વારા રાજ્ય સરકારમાં સમાજ અને દીકરીઓને જન્મનો પ્રોત્સાહન આપવા, દીકરીને શિક્ષણ વધારવા, સ્ત્રી સશક્તિકરણ કરવા, બાળ લગ્ન અટકાવવા ઉદ્દેશ્યની આ યોજના બહાર પાડવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને દીકરીને માતા કે પિતા ઓનલાઈન અરજી કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં ખરીફ પાકોનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર. ગુજરાતમાં ગત વર્ષની સરખામણીએ ખરીફ પાકનું 5.25 લાખ હેક્ટર વધારા સાથે વાવેતર નોંધાયું છે, જેમાં આ વર્ષે 81% જેટલા વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર થઈ ગયું છે.
જાણો કયા પાકોનું કેટલું વાવેતર થયું છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યના વાવેતરની વિગતો આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સહિત ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકનું ઉત્પાદન વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો ફૂલ સરેરાશ વરસાદ 60%થી વધુ નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે, તેમજ સારા વરસાદના પરિણામે ખેડૂતો પણ સારી ઉપજ મેળવશે તેવી મંત્રીએ આશા વ્યક્ત કરી છે.
આગળ વાત કરીએ કે આજના સોના ચાંદીના ભાવ. આજે 22 કેરેટના 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવમાં 64,050 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,250 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટના 10 ગ્રામના સોનાના ભાવમાં 870 રૂપિયાનો વધારો થયો છે, જે તે સાથે નવો ભાવમાં 69,870 રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2,000નો વધારો થયો છે, ત્યારે ચાંદીના નવા ભાવમાં 86.800 રૂપિયા થયો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં માર્કેટ દરરોજ જસણીનો મોટા પાયે આવક થતી જોવા મળી છે. આ યાર્ડમાં અત્યારના લસણ, ડુંગળી, બટાકા, કપાસ, મગફળી સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોની માંગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાની પાકને લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીને 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1775થી 1350 રૂપિયા સુધી મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની 1600 ક્વિન્ટલ આવક થઈ હતી, જે મણની 1141થી 1301 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા.
Yeah.